ફરહાન ઇમરાન કુંભારનો દાદા થાઉં છું અને એને આજથી સાત વર્ષ પહેલાં પતંગ લેવા માટે એ ગયેલો અને ઇલેક્ટ્રિક તારમાં પતંગ એણે જોયો, ધાબા ઉપર ચડી અને એ પતંગ લેવા માટે એણે સળિયો નાખી દીધો. એને દસ વર્ષનો ત્યારે હતો, અત્યારે સત્તર અઢાર વર્ષનો છે. એને એ ખબર નથી કે આ સળિયાથી શોર્ટ લાગશે કે શું થાય. એણે સળિયો નાખી દીધો ને એના બે હાથ એણે ગુમાવી દીધા આ પતંગ માટે. તો અત્યારનો કાલે પર્વ છે મકરસંક્રાંતિનો, અને એમાં બાળકો મોટા
એક સેકન્ડ, બોલો બોલો
તો મોટાઓએ
બોલો.
મોટા બાળકોએ આ પ્રેરણા લેવી જોઈએ આ છોકરાથી, મારા પૌત્રાથી, કે એણે હું તમને કહું કે આ હાથ ગુમાવ્યા છે તો તમે સાવચેતી રાખો, એના લીધે આવો બનાવ ન બને કોઈનાથી. આ હું કહેવા માગું છું.
હવે શું લોક છોકરા ભાગે છે પતંગો પૂરતી, આ તમે જોઈ રહ્યા છો, એ બાળકોને અને એના વાલીઓને શું સંદેશો આપવા માંગશો?
હું એ સંદેશો આપું છું કે એના બાળકો ઉપર બહુ ખ્યાલ રાખવો જોઈએ. એ લોકોને જોઈતો પતંગનો જે સામાન હોય એ એમને ખરીદી આપવો જોઈએ બાળકોને. અને પતંગ માટે ન રોડ ઉપર કે ક્યાંય ઇલેક્ટ્રિકના થાંભલાઓ વગર કે વાયરો કે ઉપર કે ધાડી ઉપર ચડીને ન લટકતા હોય પતંગ, એને ન અડવું જોઈએ. અને એને જરૂર મુજબ બાળકોને વાલીઓએ પતંગ કે જે સામાન જોઈતો એ લઈ આપવો જોઈએ.
બસ થઈ સ્ટાર્ટ.
अस्सलामुअलैकुम। मैं एक इलेवेंथ स्टैंडर्ड का स्टूडेंट हूँ और सात साल पहले एक अकस्मात के कारण मेरे दोनों हाथ चले गए थे और उसमें मैं पतंग जो पेड़ पे अटकी थी और उसको पकड़ने गया था, पर उसको पहले लकड़ी से देखा मैंने कि लकड़ी पहुँचे तो, पर लकड़ी पहुँची नहीं। तब मेरे को इतनी समझ भी नहीं थी कि मैं कुछ कर सकूँ। तो फिर एक लोखंड का रोड पड़ा था, उसको मैंने उठाया। फिर उसको मैंने उठाया तो पता चला कि बहुत वेट है उसमें, तो वो वायर पे गिर गया और उसके कारण मुझे करंट लगा।
ઓકે.
कल मकर संक्रांति है और इस शुभ अवसर पर किसी भी या बड़े या बच्चों को पतंग पकड़ने या किसी भी तरह की पकड़ने की पतंग चाह में किसी को भी भागना नहीं चाहिए और उसकी वजह से नुकसान भी हो सकता है अपने शरीर को। और कल मकर संक्रांति के दिन आप।
હા.